નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Aarya Education માં તમારું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ધોરણ ચાર વિષય ગણિતની સ્વ અધ્યયન પોથીનું ચેપ્ટર નંબર આઠ ગાડું અને પૈડાનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. અને વિદ્યાર્થી મિત્રો, સ્વ અધ્યયન પોથીના આવા જ વિડીયોની પ્લેલિસ્ટ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. પ્રશ્ન એક, હા કે નામાં જવાબ લખવાનો છે. ફૂટપટ્ટી અને પેન્સિલ દ્વારા વર્તુળ દોરી શકાય છે? તો ના. એક વર્તુળને એક કરતા વધારે કેન્દ્ર હોય? ના, માત્ર એક જ કેન્દ્ર હોય. એક વર્તુળમાં એક કરતા વધુ ત્રિજ્યા દોરી શકાય છે? હા. એક વર્તુળની બધી ત્રિજ્યાનું માપ સરખું હોય છે? હા. એક વર્તુળમાં એક જ વ્યાસ દોરી શકાય છે? ના. બરોબર, અનેક વ્યાસ આપણે દોરી શકીએ છીએ. એક વર્તુળમાં એક જ કેન્દ્ર હોય છે. એક વર્તુળમાં બે અર્ધવર્તુળ હોય છે. એટલે કે આપણે આ વર્તુળ દોરીએ પછી એના બે ભાગ કરીએ તો આપણને આ રીતે આ એક અને બે, આ બે અર્ધવર્તુળ મળે. વર્તુળ પરના બધા જ બિંદુઓ કેન્દ્રથી સમાન અંતરે હોય છે. ત્રીજો પ્રશ્ન આકૃતિના આધારે પ્રશ્ન છે. તો અહીં કેન્દ્ર છે ઓ, પછી તેની ત્રિજ્યા છે O A, O D, O E, O F, O B. વ્યાસ છે જે વચ્ચે કેન્દ્રમાંથી પસાર થાય છે તે એ, બી અને સી ડી. અને વર્તુળ પરના બિંદુઓ છે A, D, E, F, B, C અને જી. ત્યારબાદ જોઈએ ચાર, આપેલા વર્તુળમાંથી માગ્યા મુજબ દોરો. તો જેનું કેન્દ્ર ઓ હોય તો આ વર્તુળ છે, બરોબર, એનો ઓ કેન્દ્ર. ત્રિજ્યા ઓ એ, તો ઓ અને એ આ ત્રિજ્યા, વ્યાસ એ બી, તો આ રીતે આપણે વર્તુળમાં એ બી વ્યાસ દોરીશું. હવે અહીં જે માપ આપ્યું છે એ માપની ત્રિજ્યાનું વર્તુળ દોરવાનું છે. તો બે સેમી, તો પેલા ફૂટપટ્ટીથી આપણે રાખીને એની માથે પરિકરથી આપણે બે સેમી માપ લઈને પરિકરની મદદથી આ રીતે બે સેમીનું વર્તુળ દોરવાનું. પછી પરિકરની મદદથી ત્રણ સેમી માપ લઈને આપણે આ રીતે ત્રણ સેમીનું વર્તુળ આપેલી જગ્યામાં દોરવાનું છે. પછી એ જ રીતે ચાર સેમીનું. ત્યારબાદ જોઈએ છ સેમીનું વર્તુળ. તો અહીં તમારે વર્તુળનું જે કેન્દ્ર છે કેન્દ્રથી તમારે છ સેમી વર્તુળ જે પરિકર છે તમારે અહીં બધા જ વર્તુળ દોરવા માટે પરિકરની જરૂર પડશે. તો અહીં આપણે પરિકરમાં આપણે છ સેમી માપ લઈને આ રીતે છ સેમીનું વર્તુળ દોરવા દોરવાનું છે. ત્રિજ્યા પરથી વ્યાસ શોધો. તો ત્રિજ્યા કરતા વ્યાસ કેવો હોય? બમણો, એટલે બે ગુણ્યા ત્રિજ્યા એટલે સાત બે ચૌદ. તો અહીં અગિયાર સેમી ત્રિજ્યા છે તો વ્યાસ બરાબર બે ગુણ્યા અગિયાર એટલે બાવીસ સેમી વ્યાસ થશે, બરોબર, બમણા કરી દેવાના. અહીં ત્રેવીસ છે તો અહીં બે ગુણ્યા ત્રિજ્યા એટલે ત્રેવીસ બે છેતાલીસ. અહીં નવ છે તો આપણને વ્યાસ મળશે અઢાર મીટર. હવે અહીં વ્યાસ પરથી ત્રિજ્યા શોધવાની છે. તો વ્યાસ કરતા ત્રિજ્યા કેવી હોય? અડધી, એટલે વ્યાસ ભાંગ્યા બે, આઠ ભાંગ્યા બે એટલે અહીં ચાર મીટર આપણને ત્રિજ્યા મળશે. હવે અહીં ત્રિજ્યા દસ સેમી, દસ સેમી જે છે એ વ્યાસ છે, તો એ વ્યાસ ભાગ્યા બે કરીએ તો દસ ભાગ્યા બે તો બે પાંચ દસ પર તમે આ રીતે છેદ પણ ઉડાડી શકો. અહીં પાંચ ગુણ્યા બે લ્યો તો બે બે શું થઈ જશે? કેન્સલ, તો પાંચ સેમી આપણને ત્રિજ્યા મળશે. પછી છ સેમી વ્યાસ છે, છ ભાગ્યા બે તો ત્રણ સેમી આપણને ત્રિજ્યા મળશે, બે ત્રણ છ.
આપણે અહીં છેદ ઉડાડ્યા છે વિદ્યાર્થી મિત્રો, ખાસ સમજજો. ત્રણ બે છ, આ રીતે છ ના બે ભાગ પડે, ત્રણ બે છ, બે બે કેન્સલ, ત્રણ સેમી ત્રિજ્યા. હવે અહીં બાર ભાગ્યા બે તો છ બે બાર, છ મીટર આપણને ત્રિજ્યા મળશે. હવે વર્તુળ પૈકી મોટા વર્તુળમાં ખરાની નિશાની કરો તો એક મીટર ત્રિજ્યા અને પાંચ મીટર ત્રિજ્યા, તો કયું વર્તુળ મોટું બનશે? તો કે પાંચ મીટર ત્રિજ્યા વાળું, ત્યાં ટીક કરવાનું. ત્રણ સેમી વ્યાસ ને પાંચ સેમી વ્યાસ, વ્યાસ પાંચ સેમી વ્યાસ વાળું વર્તુળ મોટું બનશે. પછી ત્રીજામાં તો અહીં બે મીટર ત્રિજ્યા વાળું વર્તુળ મોટું બનશે, કારણ કે મીટર જે છે એ મોટો એકમ છે, જ્યારે સેમી નાનો એકમ છે, એટલે પચાસ સેમી આવશે નહીં. સાઠ સેમી ત્રિજ્યા છે અને બે મીટર વ્યાસ, તો મીટર મોટો એકમ એટલે બે મીટરથી આપણે મોટું વર્તુળ બનાવી શકીશું. આપેલા વર્તુળની ત્રિજ્યાનું માપ શોધો. તો તમે અહીંથી અહીં સુધી તમે માપપટ્ટી મૂકીશો જીરો, અહીં તમારે માપપટ્ટીનો જીરો રાખવાનું, તો અહીં આપણને ત્રિજ્યા પાંચ સેમી મળશે. પછી અહીં ત્રિજ્યા છે બે સેમી, ત્રીજામાં છે એક સેમી અને ચોથામાં ત્રિજ્યા આવે છે ચાર સેમી. તમે ફૂટપટ્ટીથી આ બધી જ ત્રિજ્યા તમારે માપવાની છે. આપેલી જગ્યામાં અલગ અલગ ત્રિજ્યાના વર્તુળ અને અર્ધવર્તુળનો ઉપયોગ કરી આ રીતે આપણે ડિઝાઇન બનાવવાની છે. પરિકરનો તમારે અહીં ઉપયોગ કરવો પડશે. પછી આપેલા ત્રિકોણના શિરોબિંદુને કેન્દ્રમાં રાખીને બે સેમી, ત્રણ સેમી અને એક સેમી વાળા વર્તુળની રચના કરો. તો આ એક સેમી, આ બે સેમીના ત્રણ સેમી, આ રીતે આપણે વર્તુળની રચના કરવાની છે. આપેલા બિંદુ ઓ ને કેન્દ્રમાં રાખી ચાર સેમી, બે સેમી અને ત્રણ સેમી ત્રિજ્યા વાળું વર્તુળ બનાવો. તો પહેલા આપણે અહીં બે સેમી વાળું વર્તુળ બનાવીશું, પછી ત્રણ સેમી અને બારનું ચાર સેમી અને બધાનું કેન્દ્ર એક જ છે ઓ. તો આ રીતે વર્તુળ કંઈક થશે. આપેલા વર્તુળમાં જો ઓ કેન્દ્ર હોય તો સૌથી લાંબો રેખાખંડ કયો છે? તો તમામ રેખાખંડ સમાન છે, કારણ કે બધી ત્રિજ્યા કેવી હોય? સમાન હોય. એટલે આપણો આવશે જવાબ ડી. મનહર પાસે બાર સેમી, પંદર સેમી અને અઢાર સેમી લાંબા ત્રણ દોરડા છે. આ ત્રણેય દોરડાથી જો વર્તુળ બનાવવામાં આવે તો કયા દોરડાથી સૌથી મોટું વર્તુળ બનશે? તો અઢાર સેમી લાંબા દોરડાથી સૌથી મોટું વર્તુળ બનશે. ત્યારબાદ જોઈએ દાખલા નંબર સોળ. તો સૌપ્રથમ પાંચ સેમી ત્રિજ્યાવાળું એક વર્તુળ દોરો. તો આપણે કેન્દ્રથી પાંચ સેમી માપ લઈને આ રીતે પહેલા પાંચ સેમી વાળું મોટું વર્તુળ દોરીશું. તે વર્તુળમાં પાંચ સેમીથી અડધી ત્રિજ્યાવાળું બીજું વર્તુળ એવું દોરો કે જેથી બંને વર્તુળનું કેન્દ્ર એક જ હોય. અહીં અડધી ત્રિજ્યા લેવાની છે એટલે પાંચનું અડધું થશે બે પોઈન્ટ પાંચ સેમી. તો બે પોઈન્ટ પાંચ સેમી માપ લઈને આ રીતે આપણે સેમ કેન્દ્ર રાખીને એક બીજું નાનું વર્તુળ દોરવાનું છે. અહીં તમારે પરિકરની મદદથી માપ લેવાનું છે. ત્યારબાદ જોઈએ આપેલા વર્તુળમાં ત્રિજ્યાઓ કેટલી છે. તમે જોઈ શકો છો કુલ છ ત્રિજ્યાઓ છે. O A, O B, O C, O D, O E અને ઓ એફ. વર્તુળના કેન્દ્ર તથા વર્તુળ પરના બિંદુઓને જોડતા રેખાખંડને ત્રિજ્યા કહે છે. વર્તુળના બે વ્યાસના છેદ બિંદુને કેન્દ્ર કહે છે.
આકૃતિના આધારે જોડકા જોડવાના છે. તો કેન્દ્ર અહીં ઓ છે, ત્રિજ્યા ઓ એ છે અને વ્યાસ બીસી છે. નીચે આપેલા વર્તુળનો વ્યાસ પી ક્યુ દોરો. તો અહીં આપણે રેખાખંડ દોરીને એને પી અને ક્યુ નામ આપીશું. આઠ સેમી વ્યાસ વ્યાસવાળું વર્તુળ દોરો. તો અહીં વિદ્યાર્થી મિત્રો તમે આઠ સેમી માપ લે, આઠ સેમી વ્યાસ છે, બરોબર? આઠ સેમી વ્યાસ એટલે એની ત્રિજ્યા કેટલી થાય? તો કે એનાથી અડધી. એટલે અહીં તમારે ચાર સેમી માપ લઈને ચાર સેમી માપ લઈને આપણે વર્તુળ દોરવાનું છે, બરોબર? વ્યાસ આઠ સેમી છે એટલે ત્રિજ્યા ચાર સેમી થશે. ચાર સેમી ત્રિજ્યા લઈને આપણે આ રીતે આ વર્તુળ દોરવાનું છે. એટલે અહીં જે વચ્ચે આ જે થશે વ્યાસ, એ વ્યાસ કેટલો થશે? આઠ સેમી. ત્યારબાદ છે આપેલા વર્તુળની ત્રિજ્યાનું માપ શોધો. તો આનું માપ છે ત્રણ સેમી. ચોવીસ સેમી વ્યાસવાળા વર્તુળની ત્રિજ્યા શોધો. તો ત્રિજ્યા બરાબર વ્યાસ ભાગ્યા બે. આપણને વ્યાસ આપે ચોવીસ, ચોવીસ ભાગ્યા બે, બાર બે ચોવીસ, તો બાર સેમી આપણને ત્રિજ્યા મળશે. દસ અઢાર સેમી ત્રિજ્યાવાળા વર્તુળનો વ્યાસ શોધો. તો વ્યાસ બરાબર તો કે ત્રિજ્યા જે છે ત્રિજ્યા કરતા વ્યાસ બમણો હોય એટલે બે ગુણ્યા ત્રિજ્યા, અઢાર બે છત્રીસ. તો આપેલા દાખલામાં આપણને વ્યાસ મળશે છત્રીસ મીટર. તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણે ગાડું અને પૈડા સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ.